તો વાત કરીએ દાહોદની, તો દાહોદમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરનું મતદાન, જે પોતાના પરિવાર સાથે આવી મતદાન કર્યું. ત્યારે જશવંતસિંહ ભાભોરનું માતા પિતા સાથે મતદાન, ત્યારે સિંગવડ તાલુકાના દાસા ગામે મતદાન કર્યું. ત્યારે 5 લાખની લીડથી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે મતદારોની દાસા ગામે મોટી કતારો લાગી હતી કે જ્યાં ટીવી સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, જ્યાં દાહોદ લોકસભા બેઠક છે તેના ભાજપ તરફથી ઉમેદવાર જસવંત ભાભોર છે કે જેઓ પોતે પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને તેઓએ પણ મતદાન કર્યું છે. તેઓ પરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે દરેક ઉમેદવાર જે મત માટે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળ્યા છે. ત્યારે દરેક નેતા, ઉમેદવાર સહિતના લોકો વહેલી સવારથી જ મતદાન કરવા સહપરિવાર જતા હોય છે. ત્યારે દાહોદ બેઠકના જે ઉમેદવાર જસવંતસિંહ ભાભોર પણ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા.
ની અંદર ખૂબ લાંબી કતારો, મતદાર ભાઈ બહેનો ઉત્સાહ, શ્રીમાન માનનીય મોદી સાહેબના કારણે દાહોદના વિકાસ, દાહોદ લોકસભા ક્ષેત્રના વિકાસ માટે માનનીય મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં વિકાસના કામોની જે ભેટ આપી છે, ભારતના નકશામાં દાહોદ લોકસભા ક્ષેત્રને અંકિત કરવા માટે માનનીય મોદી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી તરફથી મતદારોનો પહેલેથી જોગ હતો, આજે પણ છે. ફોર્મ ભર્યું તે પહેલાં આખી લોકસભા ક્ષેત્રના અમારા કાર્યકર્તા, અમારા મતદાર ભાઈ બહેનોએ મોદી સાહેબને સાથ આપીને વિકાસની